લેવાનું છે તો લેવું યાર.
યુટ્યુબ ચેનલ
હા, તો અમુક વખત હા, અમુક વખત શૂટિંગમાં આવા બધી જગ્યા.
આ જગ્યા તો હોય ને.
હમ વાયકણ આ ચેલેન્જ વિડીયો બધું આમ જ બનાવતા.
હોવે.
ચેલેન્જ વીડિયો જે બની ને બધા વાયકણ જ બધું.
આ તમારા ઢાળીઓ હોય જ સારી.
વાયકણ.
પેલું મમરા વાળું બધું હતું ને.
જલ્દી ભાઈ. હા લાલા, મજા આવે ભાઈ. આવો લાલા. એ ભાઈ, ફટાફટ ચા બનાવો.
પેલા પેલા બધા ભાઈઓ તો
હા, શૂટિંગમાં આવે.
શૂટિંગ વાળું
ચિંતા ફોન કર્યો, હરીફા નહીં.
રાખજો, પછી ફોટા ફોટા બધું.
હા, તો હું
ના.
હા, એટલે હાલ હવે એવું કરીએ.
ના, આ તાબડતોબ એ દાડે જય માતા તાત્કાલિક હુકમ કરીને તો.
અમે હવે આ આ રજાઓ આવે ને એટલે એક કરવું, સ્ટોપ કરી દેવો અઠવાડિયે.
હમ.
હમ મેં નતું કીધું.
હમ. હમ. હમ.
હમ મેં નાખવું ના પડે.
બોલો પૂર્વા સધઈ.
માત કી જય.
એ તો આવી ગયા.
હું ભાઈ
આ બાજુ એક ફોટો નીતિન.
હા, તો કરવું પડે.
એ વિપુલ.
એ તો પછી લઈ લઈશ જાવેદભાઈ.
રીલ બનાવવું.
જાવેદભાઈ, તમારા મને આલ દેજો.
હા, હું આલું તમે.
મોકલી દે એવું છે તો.
હા, નગર મોકલી દો.
સ્ટાર્ટ.
નમસ્કાર, જય માતાજી મિત્રો. હું છું નીતિન બારોટ, લોકગાયક, અને આજે ગુજરાતની અને ખૂબ દેશભરમાં જેનું ખૂબ ઉજળું અને મોટું નામ છે એવી SB HINDUSTANI team, એના આંગણે આજે મને મહેમાન તરીકે બોલાયો છે, ત્યારે આખી SB HINDUSTANI ટીમનો ખૂબ હૃદયપૂર્વક દિલથી હું આભાર વ્યક્ત કરું છું. મારી જોડે ફૂમતાળજી, જેને તમે મહેન્દ્રસિંહ, ખૂબ સારા ગાયક અને ખૂબ સારા એક્ટર અને અત્યારે ગુજરાત આખું ગાંડું કર્યું છે એવા ભાઈ મહેન્દ્રસિંહ ઉપસ્થિત છે, ફૂમતાળજી. જોડે અમારે ભરતજી, કે જે બધું સરસ કામ અત્યારે કરી રહ્યા છે. તો ખૂબ મને આવકાર્યો, મારું સ્વાગત કર્યું એ બદલ SB HINDUSTANI ટીમનો દિલથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ખાસ બધાને ચાહક મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારે SB HINDUSTANI ટીમના સરસ કાર્યો જે ઘણા બધા કાર્યો કરે છે, એમાંનું એક આ પ્રોડક્ટ એમણે ચાલુ કરી છે હરિભાની ચા, અને બીજું અમારે મફુ કાકાનું ઘી. આ બે પ્રોડક્ટ ચાલુ કરી છે અને ખૂબ એકદમ સરસ ચા હું એ વાપરું છું, ઘી પણ મેં વાપર્યું છે, ખૂબ સરસ ક્વોલિટી છે. અને બીજું ખાસ આનંદ એ વાતનો છે કે આની જે કંઈ આવક થાય, નફો થાય, એ બધું વૃદ્ધાશ્રમમાં વાપરવાનું છે અને એનું કામ પણ હવે ચાલુ કરી દીધું છે. તો તમામ ગુજરાતના ચાહક મિત્રો અને તમામને વિનંતી કરું કે ખૂબ સપોર્ટ કરજો આ પ્રોડક્ટને, અમારા હરિભાની ચાને અને મફુ કાકાનું ઘી અને SB HINDUSTANI આખી ટીમને ખૂબ સપોર્ટ કરજો એવું દિલથી તમામ મિત્રોને હું ખાસ વિનંતી કરું છું.
અને તમને માન આપીને આવ્યા એટલે એમનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, સાથ જન્મો જન્મનો ભૂલાશે નહીં. જય માતા.
Super super, thank you.
અમારે SB HINDUSTANI team, અમારે બળુભા, ભરતજી અને અમારે મહેન્દ્રસિંહ, એમની એક ફરમાઈશ છે. આજે ખૂબ મને સન્માન કર્યું, મારું સ્વાગત કર્યું અને બે લીટી વાળી એકાદ ગીતની મને કીધી છે બળુભાની ફરમાઈશ, એટલે ગયેલું મારું એક બધાને ગમતું ગીત. પરદેશી હારે પ્રીતલડી ના બાંધો રે, પરદેશી હારે પ્રીતલડી ના બાંધો રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે, ના રહેશો એની આંખોના વિશ્વાસે રે, ના રહેશો એની આંખોના વિશ્વાસે રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે.
ખૂબ સરસ.
એટલે બ્લેક ખાલી રહેવા દેજો મારે, માતાજી બ્લેક ચાલતું નહીં મારે.
હા, બ્લેક એટલે નહીં, એ આખું મેટલ છે ને એટલે.
માતાજી મને કાળાની ના પાડેલી છે, કાળું કોઈ પહેરવાનું
ના ના, બરાબર.
લા.
મેં આખો વીડિયો આખો વીડિયો
હો, કોઈ ટેન્શન નહીં.
હા.
એ લઈ ગયો.
પણ બીજું કોઈ વિચારવાનું નહીં.